હેલો એવરીવન, તો આગળના વિડીયોમાં આપણે એક IMP ઉદાહરણ એક્ઝામ્પલ 2 જોયું હતું. આજે આપણે એવું જ એક IMP ઉદાહરણ એક્ઝામ્પલ 4 છે, બેઝિક મેથેમેટિક્સવાળા માટે ખાસ, તો એ જોઈશું. તો આમાં એવું કીધું છે, મયંકે તેના બગીચામાં પક્ષીઓને પાણી પીવા માટે એક નળાકારનું કુંડું બનાવ્યું, રાઈટ? હવે એના જે છેડાનો ભાગ છે નીચેનો અને ઉપરનો જે ભાગ છે જેમાં પાણી ભર્યું છે એ અર્ધગોળાકાર છે, રાઈટ? તો જે પક્ષીનું કુંડું બનાવ્યું છે, જે નળાકાર ભાગ છે એની ઊંચાઈ 1.45 મીટર અને તેની ત્રિજ્યા 30 સેમી હોય, તો પક્ષી માટે પાણી પીવા માટે આ પાત્રમાં કુલ પૃષ્ઠફળ શોધો, રાઈટ? તેનું પૃષ્ઠફળ શોધવાનું કહ્યું છે, તો અહીંયા ઊંચાઈ h is equal to 1.45 metre. હવે આપણે આને સેમીમાં કન્વર્ટ કરીશું, કારણ કે અહીંયા ત્રિજ્યા આપણને સેમીમાં આપી છે, તો 145 સેમી થશે. એને 100 વડે ભાગો એટલે 145 સેમી, રાઈટ? હવે અહીંયા ત્રિજ્યા કેટલા આપી? આ બરાબર 30 સેમી. આરને એચ મળી ગયું. હવે આમાં જે પક્ષીઓ માટે પીવાનું પાત્રનું કુલ પૃષ્ઠફળ, તો પક્ષીઓ માટે પીવાના પાત્રનું કુલ પૃષ્ઠફળ is equal to નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ વત્તા અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, રાઈટ? ભલે આમાં પરિમિતિ શોધવાનું, પૃષ્ઠફળ શોધવાનું કહ્યું છે, પરંતુ આ બંનેના ક્ષેત્રફળના સૂત્રની મદદથી આપણે એનું પૃષ્ઠફળ શોધી શકીએ છીએ. કોઈ એક શેપ કીધું હોય ને તો તમે પૃષ્ઠફળના સૂત્રો વાપરી શકો, અને જો કુલ પૃષ્ઠફળ કીધું હોય તો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળનો ઉપયોગ કરવાનો. તો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર મેં તમને આગળના વિડીયોમાં લખાયું હતું, તો આ અહીંયા જોજો, 2 પાઈ આર એચ પ્લસ અર્ધગોળા માટે તો 2 પાઈ આર સ્ક્વેર. હવે આમાં જે કોમન છે એ બહાર કાઢો, 2 pi r. 2 pi r આપણે કોમન બહાર કાઢીએ તો અંદર વધશે આર પ્લસ એચ.
રાઈટ? 2 ગુણ્યા 22 ભાગ્યા 7 ગુણ્યા આર એ કેટલા છે? 30. અંદર 145 વત્તા 30 સેમી સ્ક્વેર. હવે અહીંયા જોજો, 22 દુ 44 ભાગ્યા 7 ગુણ્યા 30 અને અહીંયા આ બંનેનો આપણે સરવાળો કરશું તો 175, રાઈટ? હવે આનું સિમ્પ્લિફિકેશન તમે જેમ જેમ આપશો તો તમને મળશે 33,000 સેમી સ્ક્વેર. હવે આને મીટરમાં કન્વર્ટ કરવું હોય તો આપણે લખી શકીએ 3.3 મીટર સ્ક્વેર, રાઈટ? તો આ રીતે તમે આન્સર મેળવી શકો છો. જ્યારે તમને આ ટાઈપનું ડ્રો કરેલું આવે ને તમને પ્રશ્ન પૂછે પક્ષીના કુંડાવાળો, ત્યારે તમારે કંઈ જ નહીં કરવાનું. એનું કુલ પૃષ્ઠફળ શોધો તો નળાકારનું જે નળાકાર છે એનું ક્ષેત્રફળ વત્તા અર્ધગોળાનું ક્ષેત્રફળ, રાઈટ? એટલે આમાંથી કોમન બાદ કરી એટલે શોર્ટ ટર્મ સૂત્ર થઈ જાય. પછી એમાં કિંમત મૂકો એટલે એકદમ ઇઝી તમારે સિમ્પ્લિફિકેશન મળી રહે. તો આ વિડીયો તમારા બીજા ફ્રેન્ડ સાથે શેર કરજો અને આગળ જે સૂત્રોવાળા વિડીયો તમે ના જોયા હોય તો પહેલાં એ ચેકઆઉટ કરજો એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.